નમસ્કાર મિત્રો, આમળાનું રોગોના ઉપચારમાં મહત્ત્વ અને લાક્ષણિકતાઓ, આમળાના સેવનથી કોને ફાયદો અને કોને ગેરફાયદો, આ વિશે આજે અહીં આપણે ચર્ચા કરીશું. આમળા ઇન્ડિયન ગ્રોસબેરીના ગુણધર્મો, ઔષધિ મહત્ત્વ અને ફાયદા ગેરફાયદા વિશે જાણીશું. આમળા મૂત્રલ, ઠંડા અને રસાયણ છે. એનાથી નીચે મુજબના રોગો મટાડી શકાય છે. નીચે મુજબની તકલીફો હોય ત્યારે એક એક ચમચી આમળાનું ચૂર્ણ, સાકરનું ચૂર્ણ અને સતાવરીનું ચૂર્ણ મિક્સ કરી રોજ રાતે જમ્યા પછી લેવું, તેમજ તેની ઉપર દૂધ પીવું અને તીખી, ગરમ, તીક્ષ્ણ ચીજો, ગરમ મસાલા, અથાણાં, પાપડનું સેવન ન કરવું, એટલે કે બંધ કરવા. નીચે બતાવેલ તકલીફોમાં ઉપયોગી થાય છે. મૂત્રમાર્ગની ગરમી હોય તેને અનિયમિત અને ખૂબ આવતા માસિકમાં, જેનો કોઠો ગરમ હોય, Ratva હોય અને વારંવાર કસુવાવડ થતી હોય, તેમજ ગર્ભમાં રહેલ બાળકનો વિકાસ અટકી જતો હોય, આ બધામાં ઉપરનું ચૂર્ણ લેવું. નવા રોગો માટે તાજા આમળા અસરકારક છે, તેમજ જૂના રોગો માટે સૂકા આમળા અસરકારક છે. હવે આપણે આમળાની લાક્ષણિકતા વિશે જાણીશું. શિયાળાની ઋતુમાં આમળાનું સેવન સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે. ખાલી પેટ આમળા ખાવા ફાયદાકારક છે. આમળા Sindhva, પિત્ત અને કફને સામાન્ય બનાવે છે. શિયાળાની ઋતુમાં આમળાનો chavanprass, મુરબ્બો, જ્યુસ, મુખવાસ સ્વરૂપે સેવન કરી શકાય છે. પેટની સમસ્યા માટે આમળા ફાયદાકારક છે. આમળા રોગપ્રતિકારક શક્તિ વધારે છે. આમળામાં ભરપૂર માત્રામાં ફાઇબર હોય છે, જે પાચન સુધારે છે. ત્વચાને સ્વસ્થ રાખવામાં મદદરૂપ છે. આમળામાં Vitamin C, એન્ટીઓક્સિડન્ટો તેમજ ઘણા પોષક તત્વો ભરપૂર માત્રામાં હોય છે, જે શરીર માટે અમૃત સમાન છે. આમળાનું યોગ્ય માત્રામાં જ સેવન કરવું તો જ ફાયદાકારક છે. વધુ પડતું સેવન નુકસાન કરે છે. મિત્રો, ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ કરેલ ન હોય તો સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન દબાવજો, તેમજ લાઇક અને શેર જરૂરથી કરજો.
આમળાનું સેવન કોણે ન કરવું, કોની માટે નુકસાનકારક છે, ચાલો જાણીએ. આમળા ગેસની સમસ્યા વધારે છે, તેથી ગેસની તકલીફવાળી વ્યક્તિઓએ આમળાનું સેવન ન કરવું. એસિડિટીની તકલીફ રહેતી હોય તેમણે પણ આમળાનું સેવન ન કરવું. લોહીની સમસ્યાથી પીડિત વ્યક્તિઓએ આમળાથી દૂર રહેવું. લો બ્લડ શુગર એટલે કે બ્લડમાં શુગરનું પ્રમાણ ઓછું થઈ જતું હોય તેમાં પણ આમળા નુકસાનકારક છે. લીવરની સમસ્યાઓ હોય તેવી વ્યક્તિએ આમળાનું સેવન ન કરવું. કિડનીની સમસ્યા હોય તેવી વ્યક્તિએ પણ આમળાનું સેવન ન કરવું. શસ્ત્રક્રિયા એટલે કે ઓપરેશન કરાવેલ હોય ત્યારે આમળાનું સેવન ન કરવું. લો બીપીના દર્દીઓએ પણ આમળાનું સેવન ટાળવું. વારંવાર સૂકી ત્વચા તેમજ વાળની સમસ્યા રહેતી હોય તેવી વ્યક્તિઓએ નિષ્ણાતની સલાહ મુજબ જ આમળાનું સેવન કરવું. આમળા લોહીને પાતળું કરે છે, તેથી લોહી પાતળું કરવાની દવા લેતી વ્યક્તિઓએ આમળાનું સેવન ટાળવું, રક્તસ્રાવનું જોખમ રહે છે. આમળાનું વધુ પડતું સેવન કરવાથી ઝાડા કે કબજિયાત જેવી તકલીફો થઈ શકે છે. પાચનતંત્ર નબળું હોય તેમણે આમળાનું સેવન સાવધાનીથી કરવું. સગર્ભા અને સ્તનપાન કરાવતી મહિલાઓએ આમળા લેતા પહેલાં નિષ્ણાતની સલાહ લેવી, કારણ કે આમળા હોર્મોનલ ફેરફારને અસર કરે છે, તેથી સમસ્યા થઈ શકે છે. સગર્ભા સ્ત્રીએ ગર્ભાવસ્થા દરમિયાન આમળાનું સેવન ન કરવું. શરદી ઉધરસ હોય ત્યારે પણ આમળાનું સેવન ન કરવું. સમાચાર પત્રો, મીડિયા, સામાયિકો તેમજ જે તે વિષયના સાહિત્યોમાંથી ઉપયોગી થાય તેવી માહિતી એકત્ર કરી જાણકારી માટે રજૂ કરેલ છે. ક્યાં કેટલું ધ્યાને લેવું કે ન લેવું તે વ્યક્તિની પોતાની અંગત બાબત છે. આ માહિતી આપ Building Planning Idea by Harendra Chudasama ચેનલના માધ્યમથી જોઈ રહ્યા છો. ઉપયોગી માહિતીઓ સાથે ફરી મળીશું. આભાર.